ન જાવ તો કોણ જાય એમ તો વિચાર કરો.
હું જાઉં, હું જાઉં.
હે?
હા, હું જાઉં તમ તાર.
તું હું બરોડા નાકો કોઈ દી હોઈટી છો?
હું બેહાડી આવું બસમાં. એટલે એમાં હું ને ટિકિટ
અરે
લે.
રિક્ષા
હું વાત કરે અમારી વહુની તું જ્યાં ડોહ્યું ને જ્યાં જાવ હોય ત્યાં પોગાડી દે.
રિક્ષા વાળાને ગમે ત્યાં પોગાડી દે. કીધું લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. કા મોટા બા? જો મોટા બા થોડું થોડું શીખી તો જાય, 5 દી રહ્યા તો શીખી જાવ, મહિનો દી આપણે બ્લોગમાં આવ્યો તો કેટલું શીખી જાય.
ભૂલી જતા નહીં.
શીખી જાય. બસ
બસ હવે દીદી.
અમારા અટુબેન થોડા ઢીલા પડી ગયા છે.
સોડિયું છે, માયાળું કહેવાય. છોકરાને બહુ પેલું એ ન હોય.
સારું, જો આપણે બસમાં બેસી જશે. આવજો.
બાય,
તો મોટા બાને બેહાડી દીધા છે.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો હવાર હવાર તો થોડા વહેલા વહેલા ઉઠી જાય, સાજા નહીં પણ 10-15 મિનિટ, કારણ કે રસોઈ બનાવવાની બનાવું છું બટેકા પૌવા. તો જો અહીંયા આપણે તેલ મૂકી દીધું, મસ્ત પૌવા ધોઈ નાખ્યા, બટેકા પૌવાનો સામાન બધો સુધારી નાખ્યો, બટેકા, ગાજર, મરચી, ટમેટું, લીમડો અને આપણે દાણે તળી લીધા છે. આ રીતના બટેકા પૌવાની ફૂલ તૈયારી કરી નાખી છે. બટેકા પૌવા હું કામ બનાવું છે કન્ટિન્યુઅર બ્લોકમાં બનાવી રહેશે, ખબર પડી જાય તમને કે બટેકા પૌવા હું કામ બનાવે છે એમ. કારણ કે ફેનિલભાઈને હવાની સ્કૂલ છે, ફેનિલભાઈને ઉઠાડી દીધા છે, આગળ નાહી નાખે તો ધાણા સુધારવા મળે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવાર સવારમાં ધાણા અમે અત્યારે વહેલા ઉઠી ગયા છીએ ને ધાણા હમા કરું છું.
મસ્ત લીલા લીલા ધાણા છે.
આ ખબર નથી મને કે ધાણા છે એમ, ભૂલાઈ ગયું તું મને.
હા તો સારું, તો એ ધાણા હમા કરી નાખે, એમાં તેલ આવી ગયું છે ફૂલે ફૂલ, તો હું બટેકા પૌવા વઘારી નાખું. તો સારું જ આપણે બટેકા પૌવા બનાવીને તૈયાર કરી નાખ્યા અને બટેકા પૌવા ખાવા બેસી જાવ નાસ્તો કરવા. તો હાલો તમે બધા નાસ્તો કરવા. તો જો બટેકા પૌવા ભરી દઉં. ફેનિલ વહી ગયો છે સ્કૂલે અને તમને એમ લાગતું છે કે આ બટેકા પૌવા હું કામ ભરે છે, પણ હવે તમને હું કહી દઉં, મોટા બા જાય છે અમદાવાદ, આજે વૈયા જાય છે તો એને બટેકા પૌવા બનાવી દઉં. અત્યારે 8-9 વાગે છે, જ્યારે બસ મળશે તો એસટીમાં જવાના છે. તો જ્યારે બસ મળે તે જવાના છે, એટલે પોગાડે કઈ નક્કી ન હોય. બપોરે મને ભૂખ ને એવું લાગે તો મને થોડા પૌવા બનાવી દઉં એમ. થેપલા બનાવતો પણ થેપલામાં શું કે તેલ વાળું હોય ને એટલે થેપલા ન બનાવ્યા અને પૌવા બનાવી દઉં. આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા ને આજે ઉઠી ગયા ને તો કે આંખું નથી ખુલતી. બોલ જોવો તમે એને કેમ કરે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આવ્યો બધે મજામાં જશો. પણ એમાં એવું છે, આજે હું રાતે 2:30-3 વાગ્યે હું તો બોલો ત્યાં સુધી હું એડિટિંગ કર્યા કર્યો અને પ્લસ અમારા બેનબાને છે ને આજે આખી રાત અમારે તાવ રહ્યો અને એટલી કહટાતી હતી ને એટલી બળ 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 બોલતી હતી કે એની વાત જ જવા જો. આખી રાતથી હુતી નથી. 3 વાગ્યા સુધી તો હું જાગ્યો છું, પછી તું જાગતી હતી કા?
પછી જાગવું પડે ને, તમે એટલું જાગો એમ. 3 વાગ્યા પછી હું જઈ ગઈ ને 3 વાગ્યા સુધી આ જઈ ગયા. મજા નહોતી આવતી ને ઘડીક માથું ને એવું દબાયું, ઊં ઊં કરતી હતી, પણ તાવે એવો સડી ગયો હતો, બહુ તાવ હતો. અત્યારે તો સારું છે જોકે, પણ તોય દવાખાને લઈ જવી પડશે આજ.
પણ ફેમિલી પૂછે એટલા બધા ઉજાગરા થાય. સવારે પાછો હું કેટલા 6:30 6:45 હું જાગી ગયો, બરાબર. તો પછી આંખી પછી આપણી થોડી કામ કરે યાર. અને એક મેન વાત તો આજે એ છે કે અમારા મોટા બા જો અહીંયા અઠવાડિયું રોકાણા અને આજે હવે અમદાવાદ જાય છે. કા
એ હજી અઠવાડિયું નથી થયું.
અઠવાડિયું થઈ ગયું બેટા. અને એની માટે બટાકા પૌવાની એવી તૈયારી કરી લીધી છે ફૂલ. એટલે થોડુંક આમ તો આપણે અઠવાડિયું આપણા વિડીયોમાં આવ્યા એટલે બહુ એટલે બહુ મજા આવી. થોડીક કોમેડી થતી હતી. હા
કારણ કે એ છે ને પહેલેથી એવા જ છે સ્વભાવના ને બધી રીતે.
હા,
એને તમે કાંઈક કયો તોય ખોટું ન લાગે ને આપણને કીધું હોય ને આપણને ખોટું લાગે એવું એ બોલે નહીં. આમ મજા આવે એની હારે. તમને બધાને મજા આવી છે.
બહુ મજા આવે.
હમણાં 4-5 દીમાં વિડીયો એક ધારા આવતા થાય એટલે વિડીયોમાં આવતા એટલે તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. મોટા બા વહી જાય એટલે સારું લાગે કે નહીં એમ.
સાચી વાત છે.
એ જો તૈયાર થઈને બેસી જાય ઠેલા બેલા ભરી જાવું જ છે, એને હું ઘરે જીવ પૂગી ગયો છે. નકર તો રોકા, તમે કીધું છું શનિ રવિ સુધી રોકાવ, પણ ન રોકાય, વૈયા જાય છે.
હા તે હારું, હાલો નાસ્તા પાણી કરી લઈ. કા કા બેન બા
હા.
દવાખાને જાવ ને પછી આગળ એમ થોડો હાલે, હમણાં લઈને જાવ આગળ જો ને કા. તો ફાઇનલી જો આપણે અમારા મોટા બા હવે તૈયાર થઈ ગયા છે. એનો થેલો અને એનો સામાન ને બધું ભરી લીધું છે હવે, કેમ કે હવે તો ફાઇનલ છે, હવે કઈ ડિસિઝન બદલે એમ છે નહીં.
હવે તારીખ નહીં બદલે, હવે તારીખ નહીં બદલે, નહીં નહીં નહીં, હવે તારીખ નહીં.
હે જાય બેહી નહીં બદલે ને? બટાકા પૌવા બધું ભરાઈ ગયું ને?
બટાકા પૌવા લીધા, પાણી લીધું અને મારે દવા પીવાની છે એ લીધી. એમ
તો કેવું લાગ્યું તમને અહીંયા અઠવાડિયું રોકાણા?
મને તો હજી એટલી બધી મજા આવે છે, પણ શું કરવું, મજબૂરી છે, પરિવાર પાસે જવું પડે.
હા એ વાત સાચી છે.
હા, પરિવાર એ આપણે છે એટલે એમાં રહેવું પડે.
અમારા તમે ગયા પેલા તમારે હતું બેન ઢીલા પડી જાય એને તાવ આવી જાવ વિચારીને.
હવે એ પરિવારનો ઈચ્છો છે ને બેટા, એ તે હા, એ બધી માયા છે સંસારી, એટલે જવું પડે ને રહેવું પડે, બધું મજા બહુ આવે.
હા સાચી વાત છે. કઈ નહીં, મજા તો આવી ને તમને?
હા,
તો વાંધો નહીં. કા તું શું કહેશો?
હું હવે મોટા બાને આવશો એમ કહું ને પગે લાગી લઉં, બટેકા પૌવા ભરી દીધા, મોટા બા ખાઈ લે, બસમાં એ જાય છે. હજુ કે છે કે હજી રોકાવ, શનિ રવિ મૂકી જાવ તમ તારે, બસમાં બેહાડી જાવ તો કે નહીં હવે નહીં કે, પણ હવે એને જવું પડે ને, ઘણા દિવસ થઈ ગયા આવ્યા ને, 10-15 દિવસ થઈ ગયા છે, એટલે પછી એને ઘરે જવું પડે ને એમ. એને દીકરા ને દીકરા અમર જેમ જ છે, એ વાટ જોતા હોય.
હા એ વાત સાચી છે ને.
જાઓ ને બેહાડવા તમે.
નહીં
એકલા વહી જાવ?
હું ન જાઉં તો કોણ જાય એમ તો વિચાર કરો.
હું જાઉં, હું જાઉં.
હે તું હું બરોડા નાકો કોઈ દી હોઈટી છો?
હા, હું જાઉં તમ તારે, હું બેહાડી આવું બસમાં. એટલે એમાં હું ને ટિકિટ દઈ દે
અરે હું વાત કરે અમારી વહુની તું
લે,
રિક્ષા વાળાને કહીએ તો ગમે ત્યાં પુગાડી દે.
જ્યાં ડોહ્યું ને જ્યાં જાવું હોય ત્યાં પોગાડી દે.
સાચી વાત છે.
એવું થાવું તો પડે ને, એકલા ક્યારેક જરૂર પડે, કાયમ જરૂર ન પડે, સમજાણું?
થાવું જ પડે ને તો પછી. હા, જાય અમારે એમ કઈ થોડી કાસા પોસા હોય, આવ્યા હોય તે પોસા હોય.
હા, એ વાત બરાબર છે.
અને કાસા પોસા હોય તો આપણે કઠણ ન થઈ જાય ટિકિટ.
હા, તો તાપી નદીનું પાણી પીધું છે અમારા વહુએ, સાબરમતીનું પીધું છે, તો પાણીનો થોડો તો પેલો ઝલક બતાવવી પડે ને.
પાછો વાવેરાનું પીધું છે.
હા, વાવેરાનું તો વયું ગયું હવે, એ ભૂઈ વયું ગયું કહેવાય.
એ તો વહી ગયો. હા, એ વહી ગયું, એ વાત સાચી છે.
એટલે હા,
અત્યારે તો આ બે જ કહેવાય.
પણ શહેરમાં રહેતા હોય થોડું કઠણ થવું પડે, ક્યારેક જરૂર પડે, રોજ નહીં.
રહેવું પડે. હા, નહીં નહીં,
એટલે બધે નીકળવું જરૂરી છે, જવું જરૂરી છે એમ.
જમાના પ્રમાણે જરૂરી છે ટોંગ રહેવાનું એમ.
આ મોટા બાજુ 15 દિવસથી એક ધારા આંટા મારે અહીંયા ને અહીંયા ને અહીંયા, ટિકિટ વાળાને રિક્ષા વાળાને ગમે ત્યાં ટિકિટ દઈ દે, ગમે ત્યાં મૂકી દે, એડ્રેસ હોવું જોઈએ આપણી પાસે એમ.
હા, તો હા હા, ખુદનો આધાર કાર્ડ બનાવ્યું છે મોદી સાહેબે, એટલે ખુદનો આધાર ખુદને બનવું પડે
જો
હા, સાચી વાત છે.
એમ.
તો
પૂછતા પૂછતા લંકા પોગી જાય એ તો ભાઈ આપણી ગઢિયાની કહેવત છે ને. હા, પણ હા ખાઈને હો ગાવ જવાય.
હવે હા, એ વાત બરાબર 100%.
હા, હા ખાઈને જવાય, એક ધારું ન ધોડાય.
તો હવે આપણે તૈયારી કરશું જવાની.
હા, તૈયારી કરી લીધી બેટા.
કરી લીધી ને? જો થેલો ને આપણે બધું તૈયાર થઈ ગયું છે.
આ ઠેલો તો કેટલી વાર આવ્યો.
હતું બેન ટાટા.
હાલો હું પૈકે લાગેલા મોટા બધા છે ને તો બસ.
હા, લાગી ગયો પગે.
હાલો પગે લાગી બાપા. માતાજી માં સુખ શાંતિ આપે અને સમૃદ્ધિ આપે, સાથે સમજણ આપે, એકના એકવી થાય, અખંડ સૌભાગ્યવતી રે.
હાલો હું પગે લાગી લઉં. લે હું પગે લાગી લઉં.
હા, તું એ રે.
જો બધા પગે લાગવા મળ્યા છે, મળી લઈને.
હવે હાસુ 100%.
કારણ કે તમે વિચાર કરજો ફેમિલી કે આ મોટા બા છે ને, જો આપણા એટલા ટાઈમમાં વિડીયોમાં આવ્યા બરાબર, તો પછી એ આપણે બહુ એટલે નવીનની વાત કહેવાય.
આ લે
કારણ કે અઠવાડિયું કન્ટિન્યુ આપણા વિડીયોમાં આવ્યા તો બહુ સારું કહેવાય. અને આપને પણ બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હા,
અને હવે તો માનો કે હવે તો સંજોગે આપણે અહીંયા જઈએ કે એ આવીએ કે બરાબર, કારણ કે જો અમે અહીંથી કોઈ ગયા હોય તો વેકેશન સિવાય અમે કોઈ રોકાઈ ન હોય કે બરાબર, અને વેકેશન હોય ત્યારે જ આપણે જઈએ કે.
જવાય.
તો અહીંયા આવ્યા અઠવાડિયું 10 દિવસ રોકાણા, બહુ એટલે બહુ મજા આવી ગઈ. એમને પણ મજા આવી, અમને પણ મજા આવી. જો અમારા અતુબેનને તો હજે જવા નતા દેવા, એ કે નહીં રોકાવું જ
મોઢું તો નાનું.
નાનું થઈ ગયું ને, મને ને દીદીને વધુ લાગશે.
છે, રોકાવા જ દેવા છે.
ઘેરે ત્રણ વધારે રહ્યા ને, ત્રણ વધારે રહ્યા એટલે
પણ કાંઈ નહીં, હવે એમને ઘરે વાટ જોવે છે એટલે થોડુંક એડજસ્ટ.
એટલે અમને વધુ.
હા,
સેક્સ કરજો અને સરપ્રાઈઝ તો જરૂર કરજો, સાથ સપોર્ટ ખૂબ આપજો.
આપણે જો મોટા ભાઈ કીધું લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
ડન.
કા મોટા બા?
હા,
જો મોટા બા થોડું થોડું શીખી તો જાય, 5 દી રહ્યા તો શીખી જાવ, મહિનો દી આપણે બ્લોગમાં આવે તો કેટલું શીખી જાય.
ભૂલી જતા નહીં.
શીખી જાય. હા હા,
સાચી વાત છે. કાંઈ નહીં, હું તમને પ્રોમિસ કરું છું, ફરી એકવાર ગમે ત્યારે ટાઈમ મળશે, દિવાળીએ કે પછી આપણે વેકેશનમાં ગમે ત્યારે આપણે 5-10 દિવસ અમદાવાદ રોકાવા જાહું, ત્યાંના ફૂલ બધા બ્લોગ બનાવશું. પણ મતલબમાં જો તમને ખબર છે કે હજી આપણે દેહમાં આજે જઈને જ આવ્યા છીએ, કેમ કે આપણે નકરું youtube ઉપર નથી, આપણે હીરા કહવા છે. હું હીરાનો કારીગર છું, એટલે કામય કરવું પડે, એટલે આપણા ટાઈમ પ્રમાણે આપણે જાહું.
કામ પણ કરવું પડે.
સારું હાલો, એટલે મોટા બાને મૂકી આવી, હવે ટાઈમ થઈ ગયો છે બહુ.
હા,
અમારા મોટા બા રાઈટ, અમારે અટુબેન રોવા મળ્યા.
જાવું
એવું થોડું બધા રાવું તો પડે ને હવે. હે
જવું પડે. જો પાણી લઈ લીધું. મોટા બા ફોન કરજો, અમે ઉનાળામાં આવશું એમ કે.
ટાટા કહી દે એમ જો. હા, આપણે એને જ જવાનું.
હમ
ટાટા કહી દે, ટાટા કહી દે,
ટાટા કહી દે.
એક વાર કહી દે
કહી દે ટાટા.
બસ.
બસ હવે દીદી.
ભાઈ અમારા અટુબેન થોડા ઢીલા પડી ગયા છે.
સોડિયું છે, માયાળું કહેવાય. છોકરાને બહુ પેલું એ ન હોય, પણ સોડિયું વધારે હોય દીકરીઓને.
કાંઈ નહીં ભાઈ, તમે ઉનાળામાં રહેજો બસ બટા.
ઉનાળામાં ચોક્કસ બહુ મજા કરશું, બહુ મજા કરશું. બસ રિવરફ્રન્ટમાં જાહું, બગીચામાં જાહું. માતાજી બધાને હિંમત આપે અને જો આ વિડિયા બીડિયા કરે એમાં પૂરો સપોર્ટ આપજો એમ. હાલો માતાજી.
હારો જો મોટા બાને આપણે બેહાડી દીધા છે બસમાં. નવો બેહી ગયા છે, જગ્યા મળી ગઈ ને,
હા, જગ્યા મળી ગઈ હો, હારા હારી.
તો મસ્ત મજાના બેહી ગયા છે અને જગ્યાએ મળી ગઈ છે હારામાં હારી, એટલે હવે નો ટેન્શન, ડાયરેક્ટ રાણી ફૂદી કા
સીધા અમદાવાદ.
રાણી ફૂદી. અને બસ એ મસ્ત છે, મસ્ત બસ છે અને જગ્યાએ હારામાં હારી મળી ગઈ છે, એટલે હવે કઈ ટેન્શન નહીં. અને સાહેબને પૂછી લે આગળ કે ભાઈ ત્યાં જ જાય ને, આપણે રાણીપ જાય ને, તો રેડી. બસ એ મસ્ત જો, અને જગ્યાએ હારામાં હારી મળી ગઈ. તો આ છે આપણે બસ સ્ટેશન, તો અહીં બધી બસો પડી છે. જોવા સરસ મજાની મસ્ત બસ છે. તો થોડોક મોટા બા હતું નાસ્તો લઈ દઈએ આપણે, કારણ કે એને દાળ ને મગદાળ ને એવું લેવાનો છે ને, તો આપણે લઈ લઈએ અને પછી ઉપાધિ નહીં એમને અમદાવાદ સુધી, કેમ કે એ બીજો કઈ નાસ્તો કે એવું કઈ કરતા નથી. તો સારો સારો નાસ્તો એને કરાવી લઈએ અને દઈ દઈએ, બરાબર? તો સારું જો આપણે બસમાં બેસી જશે, મોટા બારે જઈ કા.
આવું હોય તો આય.
સારું હાલો ટાટા, આપણે જઈ આવીએ, આટો મારી આવીએ તો મજા આવી જાય.
બાય. કાલે અમદાવાદ નો સીન આવશે અમારે.
ખાલી ખાલી કે છો મોટા બા માની નહીં લેતા. હજી આપણે હમણાં ઘણું ફરીને આવ્યા છીએ, હવે થોડુંક કામ ધંધામાં ધ્યાન દેવું જોઈએ. હમણાં થોડાક ભેગા કરી લઈ, પછી પાછા એકાદી ટીપ ટાપ મારી દેવું તો મજા આવી જાય.
તો
તો આપણે મોટા બાને શાંતિથી બેહાડી દીધા છે, હવે નો ટેન્શન, ડાયરેક્ટ એમના ઘર પાસે જ ઉતરી છે.
બહુ સારું, જગ્યાએ સારી મળી ગઈ, આગળ મળી ગઈ, નો પાછળ નો આગળ, મીડિયમ મળી ગઈ એકદમ.
હા હા, તો જગ્યાએ મસ્ત મળી ગઈ.
હવે
ત્રીજો ત્રીજી સીટ, આગળથી ત્રીજી મસ્ત મળી ગઈ છે.
હા, સરસ સરસ.
અને આપણે પ્રાઇવેટ ટાઈપ છે બસ,
પ્રાઇવેટ ટાઈપ છે, પ્રાઇવેટ નહીં અપનાવવાની, સરકારમાં મદદ કરવાની, એ મા બાપ કહેવાય આપણે.
મજા આવે. હા, સાચી વાત છે.
હા, સરકાર.
સારું, હવે જો મૂકી અને આપણે હવે નીકળશું સીધા વયા જાવું કારખાને, બરાબર?
હમ.
તો સારું, બાય બાય. તો બસ ઉપડી ગઈ છે, આવજો. તો મોટા બાને બેહાડી દીધા છે અને થોડાક ઈ નર્વસ થઈ ગયા છે, કેમ કે ઘણા દિવસ રોકાણા. આવજો, ટાટા કહી દઈએ હવે. બસ એ મસ્ત મળી ગઈ છે, જો મસ્ત બસ છે. સારું, આપણે ટાટા કહી દઈએ અને બસે હવે નીકળી ગઈ છે, બરાબર? અને હવે આપણે જાહું કારખાને કામે, કારણ કે વાતાવરણ અત્યારે બહુ મસ્ત હોય અહીંયા, તો મજા જ આવી જાય આપણને. તો ઉપડી ગયા છે અને ફરી ફરી પાછા વહેલા હેર આવજો. ફેમિલી, આપણે જો મારા મોટા બાને બસમાં છોડી, બસમાં બેહાડી અને આપણે વહી આવ્યા હતા અને સીધો વહી ગયો હતો હું કારખાને. અને પછી તો હું કારખાને તો વારંવાર વિડીયા બનાવે મજા ન આવે, એટલે કારખાનેથી જો હવે અત્યારે બપોર વહી આવ્યા છે જમવા ઘરે. અને મારા પપ્પા જો અહીંયા આવી જશે ને ખમણ લેતા આવ્યા છે, તો આપણે સેવ ખમણ એ ખાઈ લઈએ. અને અમારા અત્યંતા બેનને શું છે, થોડીક હમણાં હાજા માંદા જેવી છે, એટલે હમણાં આગળ દવાખાને બતાવી આવવાનું છે.
બધા જમવા બપોરા કરવા. તો છોકરા આટલું ખમણ લાવ્યો છું અને રોટલી છે, સરીંગવાનું શાક છે મસ્તીનું ઊંઝા જેવું. હાલો બધા ખાવા. ને મારા મોટા એટલે મારા ભાભી એ જ્યાં આજ અમદાવાદ વીઆઈ ગયા છે 9 વાગે. જો અમારા ભદ્રેશભાઈ છોડીને આવ્યા છે. હવે જ્યાં પૂજ્યા ત્યાં આગળ ફોન કરીશું ને ખબર પડશે હવે ત્યારે પૂગશે ને કેટલાક પૂજ્યા.
અંદાજે 4 વાગે તો 4 તો વાગી જાય.
હા, 4 વાગે પૂગી જાય. ઘણું રોકાણા 15 દિવસમાં 10 દિવસ તો અમારી ઘેરે રહ્યા અને બીજા એના હગાવાલાને ઘેરે રહ્યા હતા. બહુ ગોઠી ગયો, અમને ઓછું થયું છે, ગોઠતું નથી અત્યારે, અને એ ઢીલા પડી ગયા હતા. હા, પણ જવું પડે, અહીંયા જવું જ પડે.
તો આ આગળ જવું ને પછી દવાખાને બટા.
હા.
ખરું ફેમિલી, હાલો હવે જમી લઈએ, કેમ કે મને ભૂખ લાગી ગઈ છે બહુ. તો હારો આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો, અને જો તમને ગમે તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખાસ તમને એક વાત એ કહેવાની કે તમે અમારા વિડીયો જોવો છો તો કાંઈ નહીં તો કાંઈ નહીં, પણ એક લાઇક આવે ને, એક લાઇક તમે જરૂરથી કરો, કારણ કે તમારી લાઇક થોડીક થાહે અને વધે ને તો અમને આમ મનમાં શાંતિ થાય ને અમને બહુ બહુ એટલે બહુ આનંદ થાય. તમે કરીને તમે જણાવી દો, કારણ કે તમારી લાઇક છે એટલે બહુ એટલે અમારી માટે એક બહુ કિંમતી છે. તો સારું, બધાને જય માતાજી, બાય બાય.